શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. મિત્રો, આજે ફરી હું તમારી સમક્ષ શ્રાવણ માસમાં સંભળાતી પવિત્ર શિવ મહાપુરાણની દિવ્ય કથાના રુદ્ર સંહિતાના ભાવનાત્મક વર્ણન લાવી છું. મારા વાલા ભક્તો, શું તમે આ અદ્ભુત વાર્તા સાંભળવા માટે તૈયાર છો? આજની પવિત્ર કથામાં આપણે જાણીશું કે ભગવાન શિવે દેવી સતીને જ્ઞાન અને મુક્તિનો માર્ગ કેવી રીતે બતાવ્યો. તો આવો, હવે હું તમને આ દિવ્ય કથાના પવિત્ર સમુદ્રમાં લઈ જાઉં છું, જ્યાં ભક્તિ અને શ્રદ્ધા હાજર છે અને પ્રેમનું અમૃત સતત વહેતું રહે છે. શું તમે શ્રદ્ધાની આ દિવ્ય કથામાં ડૂબકી લગાવવા માટે તૈયાર છો? ફક્ત તમારી ઇન્દ્રિયોને શિવ જેવી બનાવો, તમારા આત્માને શિવ તત્વમાં ભેળવી દો અને ભગવાન શિવનો અપાર મહિમા અનુભવો. કારણ કે જ્યારે મન શિવ જેવું બને છે, ત્યારે જીવન પોતે શિવ તત્વ પ્રાપ્ત કરે છે. શું તમે તેનો અનુભવ કરી શકો છો? શું તમે ક્યારેય ઓમ શબ્દનું ઉચ્ચારણ કર્યું છે? ત્યારે ઓમ કહે છે કે હું ઓમ છું, આખું બ્રહ્માંડ મારામાં સમાયેલું છે. મારો અવાજ કોઈ પણ અથડામણ કે સંઘર્ષ વિના સમગ્ર બ્રહ્માંડમાં ગુંજતો રહે છે. એ જ કારણ છે કે જ્યારે મારું ઉચ્ચારણ થાય છે, ત્યારે તમારી આસપાસ સકારાત્મક ઉર્જા વહેવા લાગે છે. આ ધ્વનિ માનવ માટે સાંભળવું મુશ્કેલ છે, પરંતુ જે લોકો ધ્યાનના ઊંડાણમાં કેવી રીતે જવું તે જાણે છે, તેઓ મને સાંભળી શકે છે, કારણ કે હું ઓમ છું. શિવ મહાપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ મારું ઉચ્ચારણ કરે છે અને પોતાનો ક્રોધ, લોભ, આસક્તિ, મોહ, અહંકાર અને શરીરનો ત્યાગ કરે છે, તે વ્યક્તિ અંતમાં પરમ ગતિ પ્રાપ્ત કરે છે, એટલે કે તે શિવલોકમાં જાય છે, કારણ કે હું ઓમ છું. ઓમ નમઃ શિવાય, શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. મારા વાલા ભક્તો, હું તમને બધાને નમસ્કાર કરું છું. હર હર મહાદેવ. બ્રહ્માજીએ કહ્યું કે હે નારદજી, એક દિવસની વાત છે જ્યારે હું કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને માતા સતીના પવિત્ર ઝરણાનો અનુભવ કરી રહ્યો હતો. બ્રહ્માજીએ તે મધુર ક્ષણોનું વિગતવાર વર્ણન કર્યું. હું જોઈ રહ્યો હતો કે માતા સતી ભગવાન શિવને પ્રેમથી પ્રણામ કર્યા પછી હાથ જોડીને ચૂપચાપ ઊભા હતા. તેમની આ અભિવ્યક્તિ જોઈને હું પણ વિચારમાં ખોવાઈ ગયો. છેવટે માતાના મનમાં શું ચાલી રહ્યું હશે? ભગવાન શિવ જ ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જોઈ શકે છે. તે તરત જ સમજી ગયા કે દેવી સતી કંઈક કહેવા માંગે છે, પરંતુ ખચકાટને કારણે દેવી સતી ચૂપ છે. ભગવાન શિવ હસ્યા અને તેમણે મધુર અવાજમાં કહ્યું કે હે પ્રિયે, તમે મને કહો કે તમે શું કહેવા માંગો છો? આ સાંભળીને માતા સતીએ નરમ અવાજમાં કહ્યું કે હે ભગવાન, વરસાદની ઋતુ આવી ગઈ છે. આસપાસનું વાતાવરણ ખૂબ જ સુંદર અને મોહક બની ગયું છે. હું ઈચ્છું છું કે આપણે થોડા સમય માટે કૈલાસ પર્વતથી દૂર પૃથ્વી પર અથવા હિમાલય પર્વત પર જઈને રહીએ. આપણે કોઈ યોગ્ય જગ્યાએ રહીને આ મનોહર વરસાદની ઋતુનો અનુભવ કરીએ. માતાની આ પ્રેમાળ પ્રાર્થના સાંભળીને ભગવાન શિવ ધીમે ધીમે હસવા લાગ્યા. તેમનું દિવ્ય હાસ્ય સમગ્ર બ્રહ્માંડમાં ગુંજી ઉઠ્યું. ભગવાન શિવ માતા સતીને ખૂબ જ પ્રેમથી જોઈ રહ્યા હતા અને પછી તેમણે કહ્યું કે હે પ્રિયે, જ્યાં હું રહું છું ત્યાં મારી ઈચ્છા વિના કોઈ જઈ શકતું નથી. વાદળો પણ મારી પરવાનગી વિના કૈલાસ પર્વત પર આવતા નથી. વરસાદની ઋતુમાં પણ આ વાદળો ફક્ત નીચે તરફ જ વરસાદ કરશે અને મારા નિવાસસ્થાનને સ્પર્શ પણ કરી શકશે નહીં. અને પછી સતી, તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ તમને પરેશાન કરી શકશે નહીં. શિવનો આ જવાબ પ્રેમ અને શ્રદ્ધાથી ભરેલો હતો, પરંતુ માતા સતીની કોમળ લાગણીઓને ધ્યાનમાં રાખીને ભગવાન શિવે આગળ કહ્યું, છતાં પણ જો આ તમારી ઈચ્છા છે તો ચાલો આપણે હિમાલય જઈએ. પછી ભગવાન શિવ તેમની પ્રિય સતીને પોતાની સાથે લઈને હિમાલય જવા નીકળ્યા. તેઓ થોડા સમય માટે પ્રેમ અને ખુશીથી ત્યાં ફરતા રહ્યા. આ દ્રશ્ય એટલું સુંદર હતું અને મનમોહક હતું કે મારા હૃદયમાં ભક્તિ અને શ્રદ્ધાના મોજા ઉભરી આવ્યા. થોડા સમય પછી જ્યારે ભગવાન શિવનું મન ફરીથી તેમના દિવ્ય કૈલાસ પર્વત તરફ આકર્ષાયું, ત્યારે તેઓ માતા સતી સાથે તેમના પરમધામ કૈલાસ પર્વત પર પાછા ફર્યા. ભગવાન શિવે દેવી સતી તરફ ઊંડો પ્રેમ અને સ્નેહથી જોયું. તેમની આંખોમાં અપાર કરુણા પ્રતિબિંબિત થઈ. તેમણે હસીને કહ્યું કે હે પ્રિય, શું તમે ખરેખર તે પરમ તત્વ જાણવા માંગો છો? શું તમારું મન તે રહસ્ય જાણવા માટે બેચેન છે જે બધા દુઃખોનો અંત લાવે છે? તો સાંભળો, હું તમને તે અમૃતમ કથા કહેવા જઈ રહ્યો છું, જેને સાંભળીને માણસ આ સંસારના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. આ તે પરમ તત્વ વિજ્ઞાન છે જેના ઉદ્ભવ સાથે મારું બ્રહ્મ સ્વરૂપ પ્રગટ થાય છે. ભગવાન શિવે પોતાના મધુર અવાજમાં કહ્યું કે હે સતી, ફક્ત તે જ્ઞાન જ સાર્થક છે જેની માતા ભક્તિ છે. શું તમે સમજી શકો છો કે ભક્તિ વિનાનું જ્ઞાન અધૂરું છે અને જ્ઞાન વિનાની ભક્તિ નિરર્થક છે? ભક્તિ અને જ્ઞાન બંને હંમેશા સુખ પ્રદાન કરે છે. એ જ કારણ છે કે હું મારા ભક્તોના નિયંત્રણમાં છું. હે દેવી, શું તમે જાણવા માગો છો કે ભક્તિ શું છે? ભક્તિ બે પ્રકારની છે, સગુણ અને નિર્ગુણ. જ્યારે કોઈ નિસ્વાર્થ પ્રેમથી મારી પૂજા કરે છે ત્યારે તેને શ્રેષ્ઠ સગુણ ભક્તિ કહેવાય છે. પરંતુ જ્યારે કોઈ ભક્ત ઈચ્છા પૂર્ણ કરવા માટે મારી પૂજા કરે છે ત્યારે તે ગુણ છે, એટલે તે ભક્તિનો એક નીચ વર્ગ છે. શું તમે ક્યારેય અનુભવ કર્યો છે કે મારા ભક્તો મને કેટલા પ્રિય છે? હું મારા ભક્તોના નિયંત્રણમાં છું. તેઓ મને પ્રેમથી બોલાવે છે અને હું તરત જ ત્યાં હાજર થઈ જાઉં છું. ભગવાન શિવે કહ્યું કે હે દેવી, મારી ભક્તિના 9 સ્વરૂપો છે. શ્રવણ ભક્તિ, જ્યારે કોઈ દરરોજ શરીર અને મનને એકાગ્ર કરીને મારી વાર્તાઓ અને કીર્તન સાંભળે છે ત્યારે તે શ્રવણ ભક્તિ છે. અને બીજી ભક્તિ છે કીર્તન ભક્તિ, જ્યારે મારા દિવ્ય જન્મ અને કાર્યોને પ્રેમથી ગવાય છે ત્યારે તે કીર્તન ભક્તિ છે. અને ત્રીજી ભક્તિ છે સ્મરણ ભક્તિ, જ્યારે ભક્ત મને દરેક વસ્તુમાં જુએ છે અને હંમેશા મારા વિચારોમાં લીન રહે છે ત્યારે તે સ્મરણ ભક્તિ છે. સેવા ભક્તિ, જ્યારે કોઈ મારા હૃદયથી સેવા કરે છે ત્યારે તે સેવા ભક્તિ છે. અને દાસ ભક્તિ, જ્યારે કોઈ મારા હૃદયના અમૃતથી મારી પૂજા કરે છે, પોતાને મારો ગુલામ માને છે ત્યારે તેને દાસ ભક્તિ કહેવાય છે. અને અર્ચના ભક્તિ, જ્યારે કોઈ મારી પૂજા કરે છે અને મને પ્રેમથી અર્પણ કરે છે ત્યારે તે અર્ચના ભક્તિ છે. વંદન ભક્તિ, જ્યારે કોઈ ભક્તિથી મારી સ્તુતિ કરે છે ત્યારે તેને વંદન કહેવાય છે. મિત્રતા ભક્તિ: જ્યારે કોઈ મને મિત્રની જેમ પ્રેમ કરે છે ત્યારે તેને સખા ભક્તિ કહેવાય છે. શરણાગતિ ભક્તિ: જ્યારે કોઈ મારા ચરણોમાં પોતાને સંપૂર્ણપણે સમર્પિત કરે છે ત્યારે તેને આત્મસમર્પણ ભક્તિ કહેવાય છે. હે દેવી, શું તમે સમજી શકો છો કે આ ભક્તિ અને જ્ઞાન માત્ર સુખ જ નહીં પણ મુક્તિનો માર્ગ પણ ખોલે છે? ભગવાન શિવના શબ્દો પ્રેમ, ગુણો અને જ્ઞાન અને કરુણા બ્રહ્માંડમાં સંપૂર્ણપણે ડૂબી ગયા. બ્રહ્માજીએ કહ્યું કે હે નારદજી, શું તમે ક્યારેય અનુભવ કર્યો છે કે ભગવાન શિવ કેટલા દયાળુ અને સરળ છે? તેમના ગોરા રંગના શરીરની આભા કુંડ ફૂલ અને ચંદ્ર જેવી છે. તે ફક્ત પાર્વતીજીના પ્રિય જ નથી પણ કરુણાનો મહાસાગર પણ છે, જેને દેવતાઓ પ્રત્યે અપાર સ્નેહ છે. શું તમે સમજી શકો છો કે કામદેવનો નાશ કરનાર, સંહાર કરનાર દેવ હોવા છતાં તે ખૂબ સરળ અને દયાળુ છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે શિવ પૂજા આટલી સરળ કેમ છે? અન્ય દેવતાઓને ખુશ કરવા માટે સુગંધિત ફૂલોની માળા અને સ્વાદિષ્ટ વસ્તુઓની જરૂર હોય છે, પરંતુ ભગવાન શિવને ફક્ત સ્વચ્છ પાણી, બીલીપત્ર અને ધતુરા જેવા કાંટાળા ફળોની જરૂર હોય છે. શું તમે જોઈ શકો છો કે તે કોઈ શણગાર કે વૈભવના લાલચમાં ફસાયેલા નથી? તે એક અધર ધાણી છે જે ગૂંથેલા વાળનો આનંદ માણે છે, ગળામાં સાપની માળા અને શરીર પર બાઘંબર પહેરે છે. હે ઋષિ નારદજી, તમે તેમના પોશાક જોઈને જીવન અને મૃત્યુની નિશાની સમજી શકો છો. માથા પર ગંગાનો પ્રવાહ જીવનનું પ્રતીક છે અને ચિતાની રાખ મૃત્યુનું પ્રતીક છે. હાથમાં ત્રિશૂળ પકડીને કાન વીંધનારા, ડમરૂના અવાજથી બ્રહ્માંડને નૃત્ય કરાવતા તેને નટરાજ કહેવામાં આવે છે. શું તમે અનુભવી શકો છો કે ભગવાન શિવના દરેક સ્વરૂપમાં કોઈ છુપાયેલ સંદેશ છે? જીવન ગંગાના પ્રવાહની જેમ સતત વહેતું રહે છે અને અંતે મૃત્યુના સમુદ્રમાં ભળી જાય છે. શું તમે કલ્પના કરી શકો છો કે જ્યારે સમુદ્ર મંથન દરમિયાન કાલકૂટ ઝેર બહાર આવ્યું ત્યારે કોઈ તેને સ્વીકારવા માટે કેમ આગળ ન આવ્યું? દેવતાઓ અને દાનવો કિંમતી રત્નો માટે ઉત્સુક હતા, પરંતુ જ્યારે વિનાશક ઝેર બહાર આવ્યું ત્યારે બધા પાછળ હટી ગયા.
શું તમે જોઈ શકો છો કે આવા સમયે કોણ આગળ આવ્યું? મારા નિર્દોષ ભોલેનાથ, એટલે કે એકમાત્ર ભગવાન શિવ હતા, જેમણે કોઈ પણ સ્વાર્થ વિના જીવનના તે મહાન સમુદ્રને ધારણ કરીને તેને બ્રહ્માંડનો એક ભાગ બનાવ્યો. તેમણે વિનાશક ઝેરને પોતાના ગળામાં રાખ્યું અને ત્યારથી તેઓ નીલકંઠ તરીકે પ્રખ્યાત થયા. આપણા ઋષિઓએ આવા પરોપકારી અને ત્યાગી ભગવાન શિવ માટે શિવ મહાપુરાણ કેમ રચ્યું? તેમનું પાત્ર ફક્ત વર્ણન કરવા યોગ્ય નથી, પણ ગ્રહણ કરવા પણ યોગ્ય છે. શું તમે હવે સમજી શકો છો કે ભગવાન શિવ માત્ર આધારના દેવતા નથી, પણ કરુણા, બલિદાન અને ભક્તિનું સર્વોચ્ચ સ્વરૂપ પણ છે? મિત્રો, આજથી આપણે શિવપુરાણની વાર્તાનું વર્ણન સાંભળીશું, તો તમે પણ મારી સાથે શિવપુરાણની વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. હર હર મહાદેવ. અને આશા રાખું છું કે તમારા જીવનના તાપ, પાપ અને કષ્ટ ભોલેનાથ હરી લે. હવે શિવપુરાણની વાર્તા સાથે નવા વિડીયોમાં મળીશું અને ભોલેનાથને પ્રાર્થના કરું છું કે તેમના આશીર્વાદ હંમેશા બધા ભક્તો પર રહે. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.